નમસ્કાર, રામ રામ મિત્રો. અત્યારે આપણે વાતચીત કરવાના છીએ કે જો તમને ડોન બનવાના વિચાર આવતા હોય તો તમે આ વિડીયોને જરૂરથી જોજો. મિત્રો, આજે પાલનપુરની અંદર જ્યારે પોલીસે આરોપીઓનો વરઘોડો કાઢ્યો ત્યારે સતત પોલીસ જિંદાબાદના નારા લાગતા રહ્યા અને પોલીસ જ્યારે આરોપીઓને ત્યાં લઈને નીકળી ત્યારે સમગ્ર ઘટના અને લોકો શું કહી રહ્યા હતા વિશે આપણે વાતચીત કરવાના છીએ. તો આપ ચેનલની અંદર નવા આવ્યા હો તો મારી ચેનલની અંદર જોડાઈ જજો અને મારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ, ફોલો કરી દેજો, જેથી હું આપના માટે આવા અદ્ભુત વિચાર પ્રગટ કરતો રહું. તો મિત્રો, વાતચીત કરવી છે ખૂબ વિગતે વિગતે વાતચીત કરીએ તો પાલનપુરમાં જે ઘટના બની હતી, ઘટનાના આરોપીઓને આજે પોલીસે બજારની વચ્ચે રિકન્સ્ટ્રક્શન કરાવવા લાવ્યા. આરોપીઓને જ્યારે પોલીસ બજારની વચ્ચે લઈ જઈ રહી હતી ત્યારે તમે જોઈ શકો છો કે આરોપીઓને ખૂબ જ માર મારવામાં આવ્યો હોય એ પ્રકારના આરોપીઓના ચાલ લાગતી હતી. જ્યારે આરોપીઓ ચાલીને જતા હતા ત્યારે પાલનપુરની બજારની વચ્ચે મોટા પ્રમાણમાં ટોળા એકઠા થયા હતા. ટોળા પોલીસ જિંદાબાદના નારા લગાવી રહ્યા હતા કે પોલીસે આવા ખૂંખાર આરોપીઓને 7 દિવસની અંદર પકડી અને જેલના હવાલે કરી દીધા, તો એના માટે કરીને આરોપીઓની વિરુદ્ધ આ પ્રકારના ગુના લાગતા હતા. તો આજે આરોપીઓને પણ એવો વિચાર આવતો હશે કે જો ડોનગીરી કરવી હશે તો પોલીસનો માર પણ સહન કરવો પડશે, કારણ કે જો તમને ડોન બનવાનો વિચાર આવતો હોય તો તમારે એ પણ વિચાર લાવવો જરૂરી છે કે જ્યારે તમે પોલીસના હાથે ચડી જશો ત્યારે તમારી પણ આ જ પ્રકારે સર્વિસ કરવામાં આવશે. વાતચીત એવી છે કે આરોપીઓને પકડી પાડવામાં આવ્યા. પકડીને આરોપીઓને પોલીસે પૂછપરછ કરી, એમના બયાનો નોંધી લીધા. ત્યારબાદ કોર્ટની અંદર રજૂ કર્યા બાદ એમને 8 દિવસના રિમાન્ડ આપ્યા, જે રિમાન્ડના ભાગરૂપે આજે પોલીસ એમને રિકન્સ્ટ્રક્શન કરાવવા માટે લઈને પહોંચી. જે ઘટના સ્થળે આ લોકોએ અંજામ આપ્યો હતો, જે ઘટના સ્થળે આ લોકોએ હત્યાને અંજામ આપ્યો હતો, એ જ ઘટના સ્થળે પોલીસ પહોંચી અને પોલીસ એ જ ઘટના સ્થળે પહોંચી અને બધી જ માહિતી પોલીસ એકઠી કરી રહી છે કે આરોપીઓ કેવી રીતે ઘટનાને અંજામ આપ્યો હતો. વાતચીત કરીએ તો આરોપીઓ કેવી રીતે ઘટનાને અંજામ આપ્યો હતો. જ્યારે આપણે આના પહેલો એક વીડિયો બનાવ્યો ત્યારે ઘણા બધા લોકોએ કહ્યું કે એની અંદર અવાજ એ ક્લિયર ન આવતો હતો, જે બાઇટો મૂકી હતી. તો આ વિડીયોના માધ્યમથી હું તમને એ બતાવવા માગું છું કે કેવી રીતે આ લોકોએ આ ઘટનાને અંજામ આપ્યો હતો. મિત્રો, વાતચીત કરીએ તો આમાં આપસી દુશ્મની, એ જે ભરતભાઈની હત્યા થઈ ગઈ એમને કાંઈ લેવા દેવા જ ન હતું. નીતિનભાઈ અને ત્યારબાદ વાતચીત કરીએ તો લાલો મંડોરા ઉર્ફે જે એનું ભાર્ગવ નામ છે, એને બંનેને દુશ્મની હતી. બંનેને 8થી 10 લાખ રૂપિયાના પૈસાની લેવડ દેવડ હતી અને આ બાબતે સતત એકબીજાને ફોન કરીને ધાક ધમકી આપી રહ્યા હતા. એ દિવસે પણ બંનેને ફોન ઉપર વાતચીત થઈ ત્યારે એકબીજાને ધાક ધમકી આપી રહ્યા હતા અને એ જ કારણના થી કોઈને એવી ખબર ન હતી કે લાલો એ આટલા બધા વ્યક્તિઓને લઈને એ જગ્યાએ પહોંચી જશે. અને એ જગ્યાએ જ્યારે ભરતભાઈ અને એમના મિત્ર નીતિનભાઈ ત્યાં પહોંચે છે ગાડી લઈને, ત્યાં થોડી વારમાં 20-25 જણનું ટોળું આવીને એમના પર હુમલો કરી દે છે. પરંતુ તમને સવાલ થતો હશે કે કેસ એ કેમ 5 કે 6 જણ ઉપર જ દાખલ કરવામાં આવ્યો? તો મિત્રો, કેસ એ 5 કે 6 જણા ઉપર એટલા માટે દાખલ કરવામાં આવ્યો કારણ કે જે લોકોએ એ જગ્યાએ હતા અને જેને હથિયારો ઉગમ્યા હતા એ બધા કે જેમણે હથિયારો વડે હુમલો કર્યો તે બધા ઉપર કેસ કરવામાં આવ્યો છે. હજી પણ નવા આરોપીઓની પોલીસ શોધખોળ કરી રહી છે, પરંતુ આવનારા સમયની અંદર ખબર પડશે કે આ મેટરની અંદર નવા આરોપીઓ કોણ હતા. તો પહેલા તમને હું બતાવી દઉં કે જ્યારે પોલીસ તેમને લઈને પહોંચી ત્યારે બજારના દ્રશ્યો કેવા હતા.
જે કાયદા અને વ્યવસ્થાની જે વાતો છે, આ વાતો.
તો મિત્રો, તમે જોયું કે જ્યારે પોલીસ એમને બજારની અંદર લઈને ફરી રહી હતી ત્યારે એવા દ્રશ્યો કેવા દ્રશ્યો ચલાયા હતા. સમગ્ર પાલનપુરની પ્રજા એ કહી રહી હતી, પોલીસ જિંદાબાદના નારા લગાવી રહી હતી, ક્યાંક ને ક્યાંક એવો સંદેશ આપી રહી હતી કે આ જ રીતે આરોપીઓને જો સર્વિસ કરવામાં આવે કે આ રીતે આરોપીઓને વરઘોડા કાઢવામાં આવે તો ક્યાંક કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહેશે એવી લોકોને એક આશા હતી. આવી આશા સાથે જ્યારે પોલીસના લોકો ત્યાં ફરી રહ્યા હતા ત્યારે હું તમને એક વસ્તુ સંભળાવી દઉં.
એ અંગે દાખલો બેસાડ્યો
તો આપને જણાવું કે બનાસકાંઠા જિલ્લામાં 20/12/2025ના રોજ જે બનાવ, જે જગ્યાએ આ બનાવ થયો હતો, જ્યાં મરણ જનાર શ્રી ભરતભાઈ ચૌધરીનું જ્યાં મૃત્યુ નિપજવામાં આવ્યું હતું, એવા જે રીઢા આરોપીઓ પર જ્યારે પાલનપુર પશ્ચિમમાં ગુનો દાખલ થયો હતો, એ બાબતે એ લોકોને અરેસ્ટ કરીને 8 દિવસના રિમાન્ડ લેવામાં આવે છે. તે રિમાન્ડ અન્વયે ખાસ કરીને આજરોજ જે જગ્યાના જે રિકન્સ્ટ્રક્શન પંચનામું કે જ્યાં તેઓ ભેગા થયા અને જેમને ત્યાં કાવતરું ગળ્યું હોય અને ત્યાં પછી જે બનાવની જગ્યા ત્યાં લોકો આવ્યા છે, તે રિકન્સ્ટ્રક્શન પંચનામું પોલીસ દ્વારા કરવામાં આવ્યું છે અને પૂરતો પોલીસ કાફલો બંદોબસ્ત સાથે કરવામાં આવ્યું છે. હજુ પણ આમાં ઊંડાણપૂર્વક તપાસ ચાલી રહી છે, જે પાલનપુર પશ્ચિમ પીઆઈ અંકુર દેસાઈ ચલાવી રહ્યા છે અને જે અન્ય જે પણ કોઈ વિગતો હશે કે બીજા અન્ય આરોપી હશે એ બાબતે આપણે માહિતગાર કરવામાં આવશે. આભાર.
તો તમે જોયું કે પોલીસ જિંદાબાદ, પોલીસ જિંદાબાદના નારા પણ લાગી રહ્યા હતા અને બજાર વચ્ચે પોલીસ આ લોકોને ફેરવી રહી હતી. પોલીસે સમગ્ર પાલનપુરની અંદર આ લોકોનો વરઘોડો કાઢ્યો. ત્યારબાદ પોલીસ એ લોકોને ગાડીની અંદર લઈને આવી હતી. પોલીસ એમને ગાડીની અંદર લઈને જતી હતી. ત્યારબાદ બજારની અંદર સંપૂર્ણ જે ટોળું હતું, બધા જ દ્રશ્યો હું પાલનપુરથી આપને બતાવી રહ્યો છું, જ્યારે આ લોકોનો વરઘોડો કાઢવામાં આવ્યો હતો. આ લોકોનો વરઘોડો કાઢી અને હવે આ લોકોના બયાન લેવામાં આવશે કે કોને શું કર્યું હતું અને કોને કઈ રીતે કામકાજ કર્યું હતું. આમ તો વાતચીત કરીએ કે મુખ્ય આરોપી તરીકે એવું માનવામાં આવતું હતું કે ભાર્ગવ મંડોરા ઉર્ફ લાલા માળીએ જ ઘા માર્યા હતા, પરંતુ એના વગર પોલીસ સામમાં એ પણ આવ્યું છે કે બીજા આરોપીઓ હતા, એમને પણ લાકડીઓ ધોકા વડે માર માર્યો હતો, કોઈએ ચરીઓ તલવારો વડે માર માર્યો હતો. બધું જ પોલીસ એનું બયાનો નોંધેરી છે અને બયાનોના આધારે જ ખબર પડશે કે હત્યાની અંદર કોની કેટલી સંડોવણી હતી. હાલ તો જે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે એમના ફરી એકવાર નામ હું આપની સમક્ષ બોલી જાઉં, જેથી આપણને એ ખબર રહે કે કયા કયા આરોપીઓની ધરપકડ આજે કરવામાં આવી છે. તો વાતચીત કરીએ કે જે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે એમાં ભાર્ગવ ઉર્ફે લાલો નિમેશ મંડોરા, 7 ગુના, રહે ગોબરી રોડ, પાલનપુર. ત્યારબાદ વાતચીત કરીએ રિકી નોયલ રોબકા, 7 ગુના, રહે પાલનપુર. ભરતજી ભુરાજી રાજપૂત, ટડા, તાલુકો ઢીમા. ત્યારબાદ વાતચીત કરીએ તો ભૌતિક જગદીશભાઈ, 4 ગુના, ભૌતિક જગદીશભાઈ પરમાર, રહે વડગામ. અને ત્યારબાદ વાતચીત કરીએ તો પાંચમા ગુનેગારની તો ગણપત સેનજીભાઈ ગોસ્વામી, 1 ગુનો. અનિલભાઈ શંકરભાઈ બાવારી, કોઈ જ ગુનો નથી, તારાનગર પાલનપુરમાં રહે છે. 6 આરોપીઓને પોલીસ આજે રિકન્સ્ટ્રક્શન માટે લાવી અને 8 દિવસના રિમાન્ડમાં મોકલી દીધા છે. હવે 8 દિવસમાં એ તપાસ કરવાની છે કે કયા વ્યક્તિનો શું રોલ હતો, કોણે ફોન કર્યો હતો, કોણે ફોન કરી અને ભાર્ગવ મંડોરા ઉર્ફ લાલાને જણાવ્યું હતું કે આ જગ્યાએ આવી રહ્યા છે, અથવા તો ભાર્ગવ મંડોરા ઉર્ફ લાલાએ કોને જણાવ્યું હતું કે કઈ જગ્યાએ જવાનું છે, કેમ જવાનું છે ને શું આ બધા હત્યારાઓ હતા. એમને ખરેખર ખબર હતી કે જ્યારે એઓ પહોંચ્યા એ જગ્યાએ ત્યારે કે આપણે અહીંયા મારામારી કરવા જઈ રહ્યા છીએ, અહીંયા હત્યા કરવા માટે જઈ રહ્યા છીએ, અને એમને ખબર હતી કે નથી? અને બીજા જે 20-25 જણનું જે ટોળું આવ્યું હતું એ ટોળું તે કેમ પહોંચ્યું હતું, એમને શું કહીને લાવ્યા હતા? આવા ઘણા બધા સવાલો સાથે હજી પણ આ સ્ટોરી અધૂરી છે.
આના માટે નેક્સ્ટ પણ એક વીડિયો બતાવીશું, પરંતુ અત્યારે કોર્ટે આમના ઉપર હત્યા દીઠના ઘણા બધા ગુના દાખલ કરી અને આ લોકોને પોલીસ સ્ટેશનમાં મોકલી દીધા છે, જેમાં હત્યાથી લઈને જાનથી મારી નાખવાની કોશિશથી લઈને તીક્ષ્ણ હથિયારોથી હુમલાને લઈ, ત્યારબાદ મંડળી રચી અને ષડયંત્ર કરવાથી લઈ અને ઇનલીગલી હથિયારો રાખવા સુધીના પણ ગુનાઓ દાખલ કરવામાં આવ્યા છે. મિત્રો, તમને મારા વીડિયો પસંદ આવતા હોય તો મારી ચેનલમાં બનેલા રહેજો. અને આજે જે પોલીસે કર્યું એનાથી એક જ મેસેજ જાય છે કે સમાજની અંદર જે પણ આવા અસામાજિક તત્વો છે એમના ખરેખર આવા જાહેરમાં વરઘોડા કાઢવા જોઈએ. હત્યા કોઈ પણ સમાજની થઈ હોય, અત્યાચાર કોઈ પણ સમાજ ઉપર થયો હોય, વાતચીત અહીંયા કોઈ એક સમાજની નથી કે કોઈ એક વિષયની નથી. જે લોકો અસામાજિક તત્વો હોય છે કોઈ સમાજના નથી હોતા. ક્યારેક કેવું થતું હોય છે કે કોઈક સમાજ ઉપર હત્યા થઈ હોય અને સામે મારવાવાળા લોકો બીજી સમાજના હોય તો આપણે વીડિયો બનાવતા હોઈએ અથવા એમની વાતચીત કરતા હોઈએ તો બીજી સમાજના લોકો દુઃખી થતા હોય છે. પરંતુ એવું કોઈને થવાની જરૂર નથી. કોઈ પણ જગ્યાએ હત્યા થશે, કોઈ પણ સમાજની હત્યા થશે, Dilu Chaudhary આપના માટે હર હંમેશા મુદ્દા ઉઠાવતો રહેશે, હર હંમેશા આપના લોકોની માટે લડાઈ ચલાવતો રહેશે. નમસ્કાર, રામ રામ. હું છું Dilu Chaudharyને આપ નિહાળી રહ્યા હતા મારી ચેનલને. નમસ્તે.